કેમ કે આજ blog નથી બોલ્યો, કેમ કે આજ blog નથી મિત્રો, અને blog છે ને લેટ આવ્યો પણ ગ્રેટ આવ્યો, તો એવું બધું છે. અને આપણે છે ને થોડાક સમયની પણ ઘણા સમયથી આપણે ઇન્સ્ટાગ્રામની અંદર કોન્ટ્રોવર્સી હાલતી હતી નીલેશ ચૌહાણ હારે, તો એનો આજ ડે આવી ગયો છે ટોચનનો, અને આજ આપણે જવાનું છે ટોચન કરવા. અને અહીંયા રહ્યું આપણું બ્લુ વર્સ, અને બ્લુ વર્સની અંદર છે ને કોઈ પણ જાતનું મોડિફિકેશન આપણે કર્યું નથી. જોકે એને મોડિફિકેશન બધું કર્યું છે, એને કંઈક રીલ મૂકી હતી એટલે આપણને આપણને ખબર છે. તો હવે એ આજ અહીંયા આવે છે અને આપણે હવે કરવાનું છે ટોચન. તો હવે ટોચન કરવાનું છે અને તમે બધા છે ને બ્લોગમાં છેલ્લે સુધી જોઈને બના રહેજો, એટલે તમને બધાને મજા આવી જાય. બાકી જો આપણું બ્લુ વર્સ, અને કોમેન્ટમાં તમે બધા કહીજો કોણ જીતશે. જો કે આ બંકાની એન્ટ્રી થાય ને એટલે માર્કેટ આખું થઈ જાય, ખબર છે ને? હા એમ. બાકી જો આપણો બંકો અહીંયા પીડ્યો છે, તો હવે આને આપણે છે ને ટોચનમાં લઈ જવાનો છે. જો કે અગિયાર બારક વાગે જવાનું છે, એવું બધું છે. અત્યારે દસ વાગ્યા છે. મેં કીધું આપણે વ્લોગ ચાલુ કરી નાખીએ અત્યારથી, એવું બધું હાલે ને. બાકી તમે બધા કેમ મોજમાં ને? આપણા વ્લોગ જોતા મોજમાં જ હોય. જો કે હમણાં વ્લોગ તમે નહોતા જોતા, પણ કાંઈ વાંધો નહીં, પહેલાના જોઈ લો ને એટલે તમે મોજમાં આવી જાવ પાછા. એવું બધું હાલે છે. તો હવે આપણે જવાનું છે. અને આમ જો બાકી આપણે હમણાં ટ્રેક્ટરમાં કંઈ મોડિફિકેશન કર્યું નથી, પ્લોટે છે ને આપણું નવું મકાન, ત્યાં હમણાં બધું કામ થયેલું છે, એટલે લાદી સ્ટાઇલનું કામ હાલે એ તમને બધાને હમણાં બતાવી દઉં. એવું બધું છે. હા જો કમ્પ્લીટલી બધું થઈ ગયું છે અને વાતચીત કરી નાખી છે યારે, એવું બધું છે. અને ભાઈ કોન્ટ્રોવર્સીમાં હતા થોડાક સમયથી આમ બધા, તો એમાં ઘણા ખરા એ બહુ લાભ લીધો, ખબર છે. જા કે આમ રીલું છાપીને અને રીલું મૂકી દે આપણી અને વ્યૂ છાપી નાખે, એને ખબર છે કેમ કે આની રીલ મૂકશું એટલે વ્યૂ આવવાના જ છે, એટલા માટે કાંઈ વાંધો નહીં, ભલે ને છાપતા, માતાજી સુખી રાખે, બીજું શું હોય. તો એવું બધું હાલે છે. બાકી આ જો ચકલિયું જો, બાકી ઓર R R R R R ચકલિયું બકલિયું બધું હાલે ને. હવે આપણે છે ને જવા દેવાનું છે ટ્રેક્ટર. તો મિત્રો આપણે ફાઇનલી આપણા નવા મકાને પહોંચી ગયા ને આપણું બ્લુ વર્સ જો અહીંયા મૂકી દીધું છે. અને હમણાં હાલે છે લગ્ન, એટલે બધે આવું બધું તો વાગ્યા જ કરે ને. બાકી જો બધો માલ સામાન આવી ગયો છે. હા જો સ્ટાઇલ છે આવી ગઈ છે, આ જો બે બાજુ, અને માર્બલ ને બધું થઈ ગયું છે કટિંગ. અને જો સામે તો લાગી હોતી ગયું છે. એટલે આ જો બધું, આ બધું એપોક્સી બધું આમ બધું અત્યારે તો પૂરવાની ન આવે, પછી બધું પૂરા છે હજી. અને આમ જો આ બધું પથ્થરનું આમ બધું આમ કટિંગ થઈ ગયું છે માર્બલનું. અને હજી તો આમ આપણી પાસે સ્ટોક પીડો છે લાટ અહીંયા ને અહીંયા બધે હજી પીડો છે જો. અને હજી તો આ મકાનને હજી આમ રેડી કરી દેવાનું છે. બાકી અહીંયા જો બધું હજી આ બધું હવે થઈ ગયું છે. મિત્રો જો ફાઇનલી જો આ બધું પથ્થર ને અહીંયા માર્બલ ને બધું તો લાગી ગયું છે. હા જો મસ્ત રીતે બધું થઈ ગયું છે. હવે આની અંદર હવે સ્ટાઇલ્સ બાકી છે. બાકી આ જો કમ્પ્લેટલી બધું કમ્પ્લેટ. આ ખાલી હવે એક બે બારી બાકી છે, બાકી આ બધા એમાં થઈ ગયું છે. એટલે આ જો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે કામ કર્યું છે બંધ, કારણ કે છે ને ચા પીવાનો હોલ્ટ હોય ને એવું બધું હાલા કરે છે. બાકી આ જો થાંભલીને કરી નાખી એક નંબર. આ તો અત્યારે મિત્રો વાગી ગયા છે કાંઈક દસ ઉપર થઈ ગયું છે, સાડા દસ ઉપર. અને અહીંયા તો પોલિશિંગનું કામ હાલે છે. આ જુઓ તમે, ખાલી તમે માર્બલ જુઓ અને પોલિશ આવે એક નંબર હોય, એમાં કાંઈ ન ઘટે. કાં પોલિશ લાવી દેવાનો ને એક નંબર.
પોલીસ લાવવા હતું તો આવી.
હા એમ. બાકી જો અહીંયા જો ફેરા ફેરા છે. હે કામ બંધ નથી, તમે અત્યારે પાંચ મિનિટ છે ને ઘડીક ઘડીક હોલ્ટ લીધા કરે. હવે જો કાંદા ઉપાડ્યા છે, હવે આગળ આજે હવે તો મારણ કરવાનું છે, કઈક શેનું કરવાનું છે? હા રીંગણા બટાકાનું આજ પૂરું. એવું બધું હાલે છે આગળ. અને જો બધું અહીંયા સ્ટોક બોક થઈ ગયું. એકલો પણ એકડો છે ભાઈ. હવે સાચી વાત છે ને, ગીત વાગે છે એટલે કહું જો. અને બાકી તો હમણાં થોડાક સમયથી આપણે મકાન બતાવ્યું જ નથી. થોડુંક વાર પાછું આપણે આમ ફ્લક્સ મારી દઈએ, કેમ લાગે? તો ફાઇનલી મિત્રો આપણે છે ને ટ્રેક્ટરને છે ને ખાલી પ્રેશર મારી દીધો છે, એટલે આપણું ટ્રેક્ટર પાછું ચમકી ગયું છે. કેમ કે જરીક જરીક છે ને થોડીક આમાં ડસ્ટ હતી, એટલા માટે હવે જો આપણે મસ્તીનું આમ ચમકાવી દીધું છે એક નંબર. એટલે હવે લાગે ને આમ બાકી આમ મજા આવ્યા કરે હાંકવા બાકવાની. અહીંયા તો પોલિશનું આ બધું કામ તો ચાલુ જ છે. તો હવે જો આપણું finally blue horse on the way થવા માટે રેડી આપણા હેલીપેડે ટોચન ટ્રેકે. મિત્રો આપણે અત્યારે છે ને આપણા ઘરની બહાર આપણે આવી ગયા છીએ. તો હવે આપણે થોડીક જ વારની અંદર નીકળવાનું છે. અને વાત થઈ હતી આપણે કંઈક સાડા દસ બાજુ. અને મિત્રો અત્યારે વાગ્યા છે કેટલા ખબર? અત્યારે વાગ્યા છે કંઈક ત્રણ જેવું વાગ્યું છે. તો ત્રણ વાગ્યાની વાત હતી, આપણે વાત હતી સાડા દસની અને ત્રણ વાગી ગયા, પણ હજી ભાઈ આવ્યા નથી. તો હવે હમણાં આવે પછી આપણે જવાનું છે ટોચન કરવા. એટલા માટે હવે જો આપણે ટ્રેક્ટર થઈ ગયું છે તૈયાર. અને આ જે લોકો એમ કહેતા હતા ને કે થાંભલાનો વાયર છે, તો એને મારે ખાલી એટલું જ કહેવાનું કે થાંભલાનો વાયર નથી, આને કહેવાય તાણીઓ. સમજી ગયા? અને જે અમુક અમુક કહેતા હતા ને, જો કે મને ખબર છે આ વ્લોગ તો હે, તો કાંઈ વાંધો નહીં, એનો વારો થોડાક સમયમાં લઈ લેવું. તો એવું બધું હાલે છે બાકી. અને હવે તમને ખબર પડે કોને ટોચન કહેવાય એમ.
સિસ્ટમ હેંગ,
જે લોકોએ આ વિડીયો મૂક્યો હતો ને એને હવે
ગુજરાતની સિસ્ટમ હેંગ કરવાની છે મિત્રો.
ના, જો કે આપણે સોશિયલ મીડિયામાં તો કરી જ નાખી છે મિત્રો. હવે ફાઇનલી ટ્રેક્ટર તો અહીંયા આવી ગયું છે અને આપણું ટ્રેક્ટર જો અહીંયા પડ્યું છે. હાલો તો હવે જવા દે, જો અહીંયા બે ટ્રેક્ટર.
Connected.
તો મિત્રો અત્યારે જો ફાઇનલી આપણે ટ્રેક્ટરો બધા ત્રણ ટ્રેક્ટર ભેગા થઈ ગયા છે. અને આમ જો એક જોન ડિયર આવી ગયું છે, એટલે હવે એની હારે આપણે ટોચન દાબવાનું છે. તો હવે જો આપણું ટ્રેક્ટર હવે જાય છે અને આ આપણે નિલેશભાઈનું ટ્રેક્ટર આવી ગયું છે હવે અહીંયા. તો હવે આ આગળ બાકા ઝીકી બોલાય અને જોન ડિયર જોઈ લો, હા ભાઈને તો આગળ રેડી કરવાના છે. હવે મિત્રો જો આપણે ફાઇનલી હવે કરીએ છીએ બધું.
નીકળી જાય છે.
કિલો મારી દે.
કિલો મારે નો રહી કિલો
ઓકે કરણભાઈ, મોજમન એમ ને? હા, તો અત્યારે આપણે હવે કરીએ છીએ બધું કામકાજ રેડી થઈ ગયું છે. અહીંયા જો આપણે હુકમાં નાખી દીધું છે. ના વાત હવે છે ને આપણે હેલીપેડની થઈ હતી તો મને ખબર છે ને, આપણે રીલમાં કીધું હતું. તો એનામાં એવું છે કે ત્યાં છે ને પબ્લિક વધારે ભેગું થઈ જાય ને એ માટે આપણે નથી કર્યું. જો કે આ બધાને જો કીધું નહોતું પણ તોય આવા બધા આવી ગયા છે. તો એવું બધું છે અને એટલે મજા ન આવે થોડીક એટલા માટે. બાકી હવે જો મિત્રો, જો ફાઇનલી પબ્લિક જો તમે ભેગું થયું ખાલી. આપણે કોઈને કીધું નહોતું પણ પબ્લિક જેસીબી બધું આવી ગયું છે. અને હવે કાયદેસર અહીંયા ટોચન હાલે છે અને બે ઇક્વલ ટ્રેક્ટર થઈ જાય, ટાઈ થઈ જાય છે વચમાં, ઘડીક આખે ને ઘડીક આખે છે એટલા માટે. જો
ટોચન થાય છે શરૂ. હાલો ભાઈ, રેડી? હા નીલાભાઈ, વાહ.
ઘરે તો ઓલું નથી આગળ જવાનું.
તો ફાઇનલી મિત્રો આગળ તમે બધા બ્લોગમાં જોયું એની જેમ જ તે. હવે જો બાક તો મિત્રો લોકેશનની કોઈને ખબર નહોતી, પણ જો પબ્લિક તો જો તોય તે ઘણું ખરું વયું ગયું છે, ગાડીઓ ને બધું આમ જો. અને અહીંયા આપણું ટ્રેક્ટર છે અને હવે આપણે હવે જવા દઈએ છીએ. બાકી હજી ઘણા ખરાને તો કીધું નહોતું, એવું બધું છે. તો બાકી પાછો કરવાનું છે. તો મિત્રો ફાઇનલ આપણે ટોચન બધું થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે જો આ જાય છે બધા ટ્રેક્ટર. અને હારો હાલો લાલભાઈ મેળા આવે.